भी बेकरार।
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ગેરફિલ્મી ગીતો. આકાશવાણી Ahmedabad વડોદરા. બરાબર 7:10 આપ સાંભળશો પ્રાદેશિક સમાચાર.
मुझसे पूछो चमक सितारों की।
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ એકતાનગર ખાતે ગ્રામીણ ડાક સેવક સંમેલનમાં કહ્યું, ભારત દેશ પાસે વિશ્વનું સૌથી મોટું પોસ્ટલ નેટવર્ક છે. વાવ થરાદ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી પાણીના નિકાલ માટે રાજ્ય સરકારે 2500 કરોડ રૂપિયાની ફાળવણી કરી. મહેસાણા એરોડ્રોમ ખાતે ભારતીય હવાઈ દળની સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા ભવ્ય એર શો યોજાયો. દિવાળી વેકેશનમાં રાજ્યના વિવિધ પ્રવાસન સ્થળોએ પ્રવાસીઓની ભીડ ઉમટી પડી. અને અરબી સમુદ્રમાં ડિપ્રેશન સર્જાતા વેરાવળ બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. સમાચાર વિગતવાર. કેન્દ્રીય સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાની અધ્યક્ષતામાં એકતાનગર એસઆરપી ગ્રાઉન્ડ ખાતે ગ્રામીણ ડાક સેવક સંમેલન યોજાયું. કેન્દ્રીય મંત્રી શ્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ ગ્રામીણ ડાક સેવકોને પરિવારના સભ્યો ગણાવતા જણાવ્યું કે આજના આધુનિકતાના યુગમાં એકતાનું પ્રતીક એટલે સૌ ગ્રામીણ ડાક સેવકો છે. કેન્દ્રીય મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું કે ભારત દેશ પાસે વિશ્વનું સૌથી મોટું પોસ્ટલ નેટવર્ક છે. તેના માધ્યમથી ડાક સેવકો દરેક સુવિધા ઘર સુધી પહોંચાડીને વ્યક્તિના જીવનમાં ખુશી લાવે છે. ડાક સેવા એ જનસેવા છે, જે પરિવારમાં નવી નોકરી પ્રગતિના સંદેશા પહોંચાડી રોશનીનું પ્રથમ કિરણ ફેલાવે છે. સાથે સુકન્યા સમૃદ્ધિથી વિધવા વૃદ્ધ પેન્શન સુધીની સુવિધા ઘરઆંગણે પૂરી પાડે છે. મંત્રીશ્રીએ સૌ ગ્રામીણ ડાકસેવકોને પ્રધાનમંત્રીના વિકસિત ભારત 2047ના સ્વપ્નને સાકાર કરવા સંકલ્પબદ્ધ બની ડાક વિભાગને લોજિસ્ટિક સંસ્થાના રૂપમાં પરિવર્તિત કરી સરકારના કોસેન્ટર બનીને આર્થિક પરિવર્તનના માર્ગ પર દરેક ડાકસેવક ચેમ્પિયનના રૂપમાં કામ કરે અને દેશની નવી ઊંચાઈઓ પર લઈ જવા નવી ઉર્જા અને નવા વિચારો સાથે કામ કરી રાષ્ટ્રહિતમાં સહભાગી બને તેવી અપીલ કરી હતી. કેન્દ્રીય મંત્રી શ્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ ડાક સેવક સંમેલન બાદ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરી અખંડ ભારતના શિલ્પી સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પી હતી. આ અગાઉ કેન્દ્રીય સંદેશાવ્યવહાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ વડોદરાના પોસ્ટલ તાલીમ કેન્દ્ર ખાતે આયોજિત રોજગાર મેળામાં ટપાલ, રેલવે અને સીજીએસટી સહિત વિવિધ વિભાગોના 86 ઉમેદવારોને નિમણૂક પત્રોનું વિતરણ કર્યું.
વડોદરામાં નવનિયુક્ત ઉમેદવારોને સંબોધતા શ્રી સિંધિયાએ જણાવ્યું હતું કે રોજગાર મેળો રોજગાર સર્જનને પ્રાથમિકતા આપવાની પ્રધાનમંત્રીની પ્રતિબદ્ધતાને પૂર્ણ કરવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે.
सुनिश्चित करने के लिए नौजवान पीढ़ी को इस यात्रा में योगदान देने के लिए, शामिल होने के लिए अनिवार्य ये कदम उठाया गया है। और उस पुरानी कल्पना और प्रथा को तोड़ते हुए, जहां देश के युवाओं को नौकरी खोजने के लिए सरकारी दफ्तरों का चक्कर लगाना पड़ता था, आज पूरा भारत सरकार युवाओं के द्वार पर दस्तक दे रहा है।
રાજકોટ ખાતે પોસ્ટ માસ્ટર જનરલ ઓફિસ દ્વારા યોજાયેલા રોજગાર મેળામાં લોકસભાના સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ 100 નિમણૂક પત્રો એનાયત કર્યા હતા. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારે વગર ઇન્ટરવ્યુએ ઉમેદવારોની પસંદગી કરતા યુવાનોમાં રોજગારી મેળવવામાં ઉત્સુકતા વધી છે. કેન્દ્રીય ગ્રાહક બાબતોના રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ Ahmedabad ના સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક ખાતે આયોજિત રોજગાર મેળામાં ભાગ લીધો અને કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં 85થી વધુ નવનિયુક્ત થયેલા વ્યક્તિઓને નિમણૂક પત્રોનું વિતરણ કર્યું. આજે બપોરે રાજકોટ જિલ્લામાં ભૂકંપના હળવા આંચકા અનુભવાયા હતા. રાજકોટના વીરપુર જેતપુર પંથકમાં 3.4 રિક્ટર સ્કેલના ધરતીકંપનો હળવો આંચકો આવ્યો હતો. શિયાળાના પ્રારંભે જ સૌરાષ્ટ્રની ધરતીના પેટાળમાં હલચલ નોંધાઈ છે. ધરતીકંપના આંચકાનું કેન્દ્ર બિંદુ ગોંડલથી 24 કિલોમીટર દૂર નોંધાયું હતું. ઉત્તર ગુજરાતના વાવ થરાદ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી પાણીના નિકાલ માટે રાજ્ય સરકારે 2500 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી આજે શક્તિપીઠ અંબાજી માતાના દર્શન કર્યા બાદ આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે રાજ્ય સરકાર સતત ખેડૂતોની સાથે છે. વાવ થરાદ જિલ્લામાં ખેડૂતોને નુકસાની પેટે સહાય ચૂકવવા માટે રાજ્ય સરકારે પેકેજ પણ જાહેર કર્યું છે.
કાયમી નિરાકરણ માટે મુખ્યમંત્રીશ્રીએ અમને સૂચના આપી અને 2500 કરોડ રૂપિયાની જોગવાઈ પહેલી વખત gujarat રાજ્યમાં થઈ. રવિ પાકનું નુકસાન જ્યાં પાણી ભરાયું છે 1 નવેમ્બર સુધી, એ પણ પહેલી વખત આપી રહ્યા છે. 2500 કરોડથી પણ વધારે રકમ થશે તો માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ સંવેદનાથી કહ્યું છે, 5000 કરોડથી પણ વધારે આપશું તો પણ સરકાર એ તમારા વિભાગને આપશે. અને કાયમી નિરાકરણ, પાણી વરસાદ ખૂબ આવે તો પણ પાણી ન ભરાય એ પ્રમાણેની એનો સર્વે કરાવીને એ પાણી ભૂગર્ભ જમીનમાં ઉતરે અથવા તો કોઈ તળાવ બને અથવા પછી એનો નિકાલ દરિયા બાજુ થાય, પણ પહેલા એને બચાવવાનો પણ પ્રયાસ કરીશું.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
મહેસાણા એરોડ્રોમ ખાતે આજે ભારતીય હવાઈ દળની સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા ભવ્ય એર શો યોજાયો હતો. આ પ્રસંગે મહેસાણા એરોડ્રોમ ખાતે ઉર્જામંત્રી ઋષિકેશ પટેલ તથા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ઉર્જામંત્રી ઋષિકેશ પટેલે સંબોધન કરતા જણાવ્યું હતું કે વાયુસેના, જળસેના અને થલસેનાનું શૌર્ય અને પરાક્રમ આજે આપણા માટે સમગ્ર વિશ્વમાં ગૌરવ લેવા જેવું છે અને તેમણે ઓપરેશન સિંદૂર જેવા પરાક્રમો માટે ભારતીય સેનાનો આભાર વ્યક્ત કર્યો હતો. હવાઈદળનો આભાર માનતા સાંસદ હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે એર શોના આયોજને નાગરિકોમાં ઉત્સાહ અને પ્રેરણાનો સંચાર વ્યક્ત કર્યો છે. અમારા મહેસાણાના પ્રતિનિધિના જણાવ્યા અનુસાર આ એર શો જોવા માટે લોકો પરિવાર સાથે મોટી સંખ્યામાં આવ્યા હતા અને ભારતીય વાયુસેનાના અદમ્ય સાહસ તથા શૌર્યની અનુભૂતિ કરી હતી. દિવાળીના મિની વેકેશનમાં રાજ્યના વિવિધ પ્રવાસન સ્થળોએ પ્રવાસીઓની ભીડ ઉમટી પડી છે. દ્વારકા, સોમનાથ, અંબાજી, દીવ દમણ, સાળંગપુર, હનુમાન સહિતના અન્ય પ્રવાસન સ્થળોએ નવા વર્ષ નિમિત્તે લાખો શ્રદ્ધાળુઓ ભગવાનના દર્શન કરવા પહોંચી ગયા છે. યાત્રાધામ દ્વારકામાં દેશ વિદેશથી અનેક શ્રદ્ધાળુઓ ભગવાન દ્વારકાધીશના દર્શનાર્થે ઉમટી પડતા શહેરના મુખ્ય માર્ગો પર વાહન વ્યવહાર જામ થઈ ગયો છે. પોલીસે ટ્રાફિક નિયંત્રણ માટે શહેરમાં વધારાના ટ્રાફિક પોલીસ તૈનાત કર્યા છે. અમારા દ્વારકાના પ્રતિનિધિ જણાવે છે કે મંદિરના વહીવટીતંત્ર દ્વારા પણ ભક્તો માટે સરળ દર્શન થાય તે માટે વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મંદિરમાં ભીડ નિયંત્રણ માટે સિક્યુરિટી સ્ટાફ અને સ્વયંસેવકો ખડેપગે કાર્ય કરી રહ્યા છે. સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ દીવમાં સહેલાણીઓ ઉમટી પડ્યા હતા. કેન્દ્ર શાસિત પ્રદેશ અને પ્રવાસન સ્થળ દીવ લોકપ્રિય અને ટુરિસ્ટના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દીવ ખાતે મોટી સંખ્યામાં પ્રવાસીઓ દીવ પહોંચ્યા હતા. દીવ ખાતે આવેલ પર્યટન સ્થળો કિલ્લો, Panikothar, church, Chakratirth, Jalandhar beach, Ghoghla blue flag સહિત ખુકરી મેમોરિયલ સહિત નાગવા બીચ અને ફરવાલાયક સ્થળો પર ભારે ભીડ જામી છે. દીવની હોટલો પણ હાલ ફૂલ જોવા મળી રહી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 7 દિવસ રાજ્યમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદ થશે. આવતીકાલથી 27મી ઓક્ટોબર સુધી રાજ્યમાં ભારે વરસાદના કારણે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ.કે. દાસે જણાવ્યું છે કે પૂર્વ મધ્ય અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થવાને કારણે વરસાદી માહોલ થવાની શક્યતા છે.
दक्षिण gujarat की जो जिला है और सौराष्ट्र कच्छ की जो दक्षिण जिला है, इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा। थंडरस्टॉर्म वार्निंग अगले 4 दिन के लिए दिया जाएगा और 25, 26, 27 को हम हेवी रेनफॉल येलो वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में दिया है।
અમારા ગીર સોમનાથના પ્રતિનિધિ રાજેશ ભજગોતરે આ અંગે વધુ માહિતી આપી.
હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે અરબ સાગર હાલ એક ડિપ્રેશન સક્રિય છે, જે ધીમે ધીમે gujarat તરફ આગળ વધી રહ્યું છે. આ ડિપ્રેશન gujaratથી આશરે 700 કિલોમીટર દૂર છે. આ સિસ્ટમ આગામી દિવસોમાં વધુ તીવ્ર બનવાની શક્યતા છે. અરબી સમુદ્રના ડિપ્રેશન સર્જાતા વેરાવળ બંદર ઉપર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને મચ્છીમારોને 25 અને 26 ઓક્ટોબરે દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજેશ ભજગોતર, ગીર સોમનાથ, આકાશવાણી.
મહેસાણા અને તાપીમાં બનેલી માર્ગ અકસ્માતની ઘટનામાં કુલ 5 લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. મહેસાણાના વડનગરના મઢાસણા ચાર રસ્તા પર એક કારનો એક્ટિવા અને બાઇક સાથે અકસ્માત થતાં 3 લોકોના મોત થયા હતા, જ્યારે 2 લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે તાપીના નિઝર તાલુકાના દેવલપાડા ગામે 2 બાઇક વચ્ચે અકસ્માત થતાં 2 વ્યક્તિના મોત અને 4 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. નિઝર પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ચિલોડા હિંમતનગર ધોરીમાર્ગ પર ખાનગી લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા નડિયાદ અને Ahmedabadના 10થી વધુ મુસાફરોને ઈજા થઈ છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે 108 દ્વારા ગાંધીનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અમારા ગાંધીનગરના પ્રતિનિધિ જણાવે છે કે ખાનગી લક્ઝરી બસ મુસાફરોને લઈને રાજસ્થાનના વિવિધ સ્થળોની યાત્રાએ જઈ રહ્યા હતા. ધોરીમાર્ગ ઉપર બસ સર્વિસ રોડ પર ઊભી હતી ત્યારે પાછળથી ટ્રકે ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો હતો. નાણાં મંત્રાલય અને ભરૂચની બેંક ઓફ બરોડા દ્વારા ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં નાગરિક જાગૃતિ અને નાગરિક અધિકાર માટે તમારી મૂડી તમારો અધિકાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા અધિકારી યોગેશ કાપસે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં નાગરિકોને બેંકો અને અન્ય નાણાકીય સંસ્થાઓમાં રહેવા અપ્રાપ્ય નાણાં અંગે માહિતી આપી અને તેનો દાવો કેવી રીતે કરવો તે અંગે સમજ આપવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ એકતાનગર ખાતે ગ્રામીણ ડાક સેવક સંમેલનમાં કહ્યું, ભારત દેશ પાસે વિશ્વનું સૌથી મોટું પોસ્ટલ નેટવર્ક છે. વાવ-થરાદ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી પાણીના નિકાલ માટે રાજ્ય સરકારે 2500 કરોડ રૂપિયાની ફાળવણી કરી. મહેસાણા એરોડ્રોમ ખાતે ભારતીય હવાઈદળની સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા ભવ્ય એરશો યોજાયો. દિવાળી વેકેશનમાં રાજ્યના વિવિધ પ્રવાસન સ્થળોએ પ્રવાસીઓની ભીડ ઉમટી પડી. અને અરબી સમુદ્રમાં ડિપ્રેશન સર્જાતા વેરાવળ બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
अरे वाह, क्या बात है।